રજૂ કર્યા અગાઉ અઠ્યાવીસ પકડાયા સુરતની આર્થિક ગુના નિવારણ શાખાએ તમિલનાડુ મર્કેટાઇલ બેંક માંથી સોળ કરોડ આડત્રીસ લાખની લોન લઈને બેંકને આર્થિક નુકસાન પહોંચાડવાના ગુનામાં મુખ્ય આરોપી અશોક કાલુભાઈ

દ્વારા નોંધાવેલી ફરિયાદ મુજબ આ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ જેમાં લોન લેનારા તમિલનાડુ મર્કન્ટાઇલ બેંક રોડ શાખા મેનેજર આર સુંદર ગેરેન્ટર અને વેલ્યુઅરનો સમાવેશ થાય છે તેમણે બીજાની મદદગારીથી લોન લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી બેંકને સોળ કરોડથી વધુને નુકસાન પહોંચાડ્યું હતું આરોપીઓએ ખોટા સ્ટોક બીડ રજૂ કરી લોન મંજૂર કરાવી હતી આ લોનના રૂપિયા ધંધા માટે લીધા હોવાનું દર્શાવીને સાચા તરીકે રજૂ કર્યા હતા આ લોન ના રૂપિયાનો ઉપયોગ પોતાના અંગત ખર્ચમાં કરીને બેંકને કુલ સોળ કરોડ આડત્રીસ લાખનો નું નુકસાન પહોંચાડ્યું હતું અગાઉ પકડાયેલા આરોપીઓ અગાઉ રાકેશ ધીરુભાઈ ભીમાણે સુનિતાબેન કમલેશ કુરજીભાઈ પાલડીયાની પત્ની અમુલ વિઠ્ઠલભાઈ ભીમાણી તુષા ધીરુભાઈ ભીમાણી પ્રકાશ ધીરુભાઈ કરેડ કિંજલબેન કેતનભાઈ ગોકળભાઈ રાણપરિયાની પત્ની અજય મિરજીભાઈ કાનાણી જીતેશ મનહરભાઈ કઠિયારા જીતેન્દ્ર હિરજીભાઈ કાકડિયા શોભનાબેન જીતેન્દ્ર હિરજીભાઈ કાકડીયાની પત્ની ઉન્નતિબેન કલ્પેશ નવીનચંદ્ર છાંસવાલાની પત્ની મહેશ નાનજીભાઈ ખોટ રોનક દુર્લભાઈ ભાલોડિયા જય સુર્ફે જયેશ રોબોટ પોપટભાઈ ભાલોડિયા જય શુર્ફે જયેશ પોપટ કાથરોટિયા કેતન ગોકુલભાઈ રાણપરિયા ઘ્યુન નારણભાઈ મોકાની શરદ નારાયણ પાટીલ રમેશ સત્તારચંદ જૈન કોમલ રાકેશ ભીમાણી સુંદર રાજેન્દર સંજય કાળુભાઈ કાનપરિયા ગુણવંત કાંતિભાઈ કાનપરિયા પોપટ બાબુભાઈ કાથરોટીયા અને ભરત ઋષિભાઈ કાકડીયાની ધરપકડ કરવામાં આવી છે આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા સમગ્ર કૌભાંડમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે